હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે લારી પર મળે તેવી પાણીપુરી આજે આપણે ઘરે બનાવશું. એના માટે એક મેં મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર આપણે એક કપ જેટલો ફુદીનો, ફ્રેશ ફુદીનો આવે એ જ આપણે લેવાનો છે. પછી એક કપ જેટલા ધાણા, ડાળી સાથે જ આપણે ધાણાને લેવાનું છે, એ પણ મેં ફ્રેશ જ લીધું છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, એટલે એક ટીસ્પૂન જેટલું મીઠું, એક ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલો આંબલીનો પલ્પ, પાંચ કે છ નંગ જેટલા આઈસ ક્યુબ, એનાથી ગ્રીન કલર સરસ જળવાયેલો રહેશે. પછી ચાર નંગ જેટલા મેં તીખા લીલા મરચાં લઈ લીધા છે. હવે મેં વન ફોર્થ કપ જેટલું પાણી લઈ લીધું છે. પહેલે આપણે ચાર ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, પૂરેપૂરું કપ આની અંદર એડ નથી કરવાનું. હવે આપણે મેં ચાર ચમચી જેટલું આની અંદર મેં પાણી નાખી દીધું છે. હવે આપણે મિક્સર જારને ફેરવી લઈશું. મિક્સર જારને મેં ફેરવી લીધું છે. હવે આપણે આ પાણીને ગારી લઈશું. હવે એક મેં કોરું તપેલું લઈ લીધું છે, એની અંદર મેં ઘયણું લઈ લીધું છે, એની અંદર આપણે ચારી લઈશું. આવી રીતે હું બધું જ ગારી લઈશ. આ જે પલ્સ પલ્સ વધ્યો છે આપણે આને ફેંકી નથી દેવાનો. આપણે જે પાણીપુરીનું ટફિંગ બનાવી એની અંદર આપણે આ એડ કરશું. પાણીપુરીનું પાણી મેં ગારી લીધું છે. હવે મેં ઠંડા પાણીની એક બોટલ લઈ લીધી છે. આની અંદર આપણે બે કપ જેટલું પાણી પાણી એડ કરશું. આ એક કપ, ને આ બીજો કપ. પહેલાં આપણે બધું મિક્સ કરી લઈશું આવી રીતે.
હવે આપણે મસાલા કરશું. બે ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો પાવડર, એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક ટીસ્પૂન જેટલો સંચર પાવડર, એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર. હવે આપણે બધા મસાલાને મિક્સ કરી લેશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ને આને સારી રીતે બધું આપણે મિક્સ કરી લેશું. બધું મેં મિક્સ કરી લીધું છે. હવે આને હું ફ્રીજમાં બે કલાક માટે ઠંડુ થવા માટે હું રાખી દઈશ. હવે આપણે પૂરીનો લોટ બાંધશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું અડધા કપ જેટલો હું રવો લઈ લઈશ. રવોને મેં ચારીને જ ઉપયોગમાં લીધો છે. પછી વન ફોર્થ કપ જેટલો ઘઉંનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. પહેલાં મિક્સ થઈ જાય એટલે આપણે બે ચમચી જેટલું ગરમ તેલ, હંમેશા આપણે પૂરી ફૂલે એના માટે આપણે ગરમ તેલનો જ ઉપયોગ કરવાનો છે. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે એક કપ જેટલું મેં ગરમ પાણી લઈ લીધું છે. થોડું થોડું કરી અને મિક્સ કરતી જઈશ અને લોટ બાંધતી જઈશ. હંમેશા આપણી પૂરી ક્રિસ્પી અને ફૂલી ફૂલી બને એના માટે આપણે ગરમ તેલ અને ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે. હવે આવી રીતે હું લોટ બાંધી લઈશ. આપણો લોટ બંધાઈ ગયો છે અને મીડિયમ સોફ્ટ હોવો જોઈએ, બહુ કઠણ ન હોવો જોઈએ પણ મીડિયમ સોફ્ટ હોવો જોઈએ. ને એક કપમાંથી મારું ત્રણ ચમચી જેટલું જ પાણી વપરાણું છે, બાકીનું પાણી મારું વધ્યું છે. હવે આને એકદમ આપણે મસરશું બે મિનિટ માટે.
આપણો લોટ મસરાઈ ગયો છે. હવે એને જરાક ઉપરથી હું તેલ લગાવીને દસ મિનિટ માટે એને હું રેસ્ટ આપીશ. દસ મિનિટ થઈ ગયું છે. હવે આપણે નાના નાના લુયા કરશું. મેં મીડિયમ સાઇઝના લુયા કરી લીધા છે. હવે આપણે વણશું ને આપણે અટામણ વગર વણવાનું છે ને મીડિયમ સાઇઝની આપણે વણવાની છે, બહુ મોટી નથી વણવાની. આપણી પૂરી વણાઈ ગઈ છે. આવી રીતે એની થિકનેસ હોવી જોઈએ, બહુ જાડી નહીં ને બહુ પતલી નહીં, મીડિયમ સાઇઝની. હવે એક મેં કઢાઈમાં તેલ ગરમ કરવા મેં મૂકી દીધું હતું. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે પાણીપુરીની પૂરી આની અંદર એડ કરી દઈશું ને તેલ આપણું એકદમ ગરમ હોવું જોઈએ. હવે આપણે ઉથલાવી દઈશું ને એક એક આપણે વણશું ને એક એક તરતા આવશું, એવી રીતે આપણે પાણીપુરી કરશું. ને પાણીપુરીની પૂરી આપણે ફૂલ ગેસે તરવાની છે, મીડિયમ ગેસે નથી તરવાની. આપણી બે બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધી જ પૂરી તરી લઈશ. થઈ ગઈ છે એટલે એક પ્લેટમાં કાઢી લઈશ. હવે આપણે પાણીપુરીનું એક સ્ટફિંગ બનાવશું. એના માટે મેં પાંચ કે છ નંગ જેટલા બટેકા બાફેલા લઈ લીધા છે. મેં બે વિસલ વગાડીને એને દસ મિનિટ માટે ઠંડા કરી લીધા હતા બટેકાને. હવે આપણે મેશરથી એને મેશ કરી લઈશું બટેકાને. હવે મેં બટેકાને મેશ કરી લીધા છે. હવે મેં અડધા કપ જેટલા મેં બાફેલા ચણા લઈ લીધા છે. હવે આપણે મસાલા કરશું. એક ટીસ્પૂન જેટલો ચાટ મસાલો, એક ટીસ્પૂન જેટલો સંચર પાવડર, પછી આપણે જે પેસ્ટ રાખી હતી લીલી, એ આની અંદર આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. આવી રીતે હું બધું મિક્સ કરી લઈશ. બધું મેં મિક્સ કરી લીધું છે. ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. હવે આપણે બધું મિક્સ કરી લઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે. પાણીપુરીનું પાણી મેં ફ્રીજમાંથી કાઢી લીધું છે. બે કલાક માટે એને મેં ઠંડુ થવા દીધું હતું. હવે મેં અડધા કપ જેટલી મેં બુંદી લઈ લીધી છે. હવે આની અંદર આપણે એડ કરી દઈશું ને બધું આપણે મિક્સ કરી દઈશું. લારી પર મળે તેવું આપણે પાણીપુરી ઘરે બની ગયું છે. સરસ રીતે લારી પર મળે તેવું જ બન્યું છે આપણે ઘરે. પાણીપુરી આપણી તૈયાર થઈ ગઈ છે, એટલે મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે લારી પર મળે તેવી પાણીપુરી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.